ત્રણેક દિવસ પહેલા ત્રણ યુવકો ને કેદ થયો હતો અમરેલી સિવિલ હોસ્પિટલ કમ્પાઉન્ડ માં કારથી કચડી નાખવાના પ્રયાસ નો કરવામાં આવ્યો હતો ત્રણ યુવકોને મારી નાખવાના પ્રયાસમાં કાર ચાલક ફરાર થયો હતો કાર ચાલક જયસુ ખેતરિયાને અમરેલી એસઓજીએ ઝડપી પાડ્યો ચલાલાના ગરમલી ગામેથી કાર ચાલક જયસુ ખેતરિયાને ઝડપી પાડ્યો અમરેલી ઇન્ચાર્જ ડીવાયએસપી જયવીર ગઢવીએ પ્રેસ કોન્ફરન્સમાં વિગતો જણાવી આરોપી જયસુ ખેતરિયા પર અગાઉ પણ ત્રણ ગુના નોંધાયેલ છે વીજળીનું કનેક્શન પણ ગેરકાયદેસર હોવાથી દંડની કાર્યવાહી કરવામાં આવી જયવીર ગઢવી અમરેલી સિટી પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ સેક્શન વન ઝીરો નાઇન અંડર અટેમ્પ ટુ મર્ડરનો કેસ રજિસ્ટર કરવામાં આવેલો હતો જેનામાં ફરિયાદી અજયભાઈ ચૌહાણ તથા સાહેબ રવિભાઈ વેગડા અને તેમના મિત્ર હિતેશ કુમાર ગેલાતર એ ત્રણેય સિવિલ હોસ્પિટલમાં કેન્ટીન તરફ જઈ રહ્યા હતા એ સમયે આ કામના આરોપી એક સિલ્વર કલરની આઈ ટ્વેન્ટી વ્હીકલ જેનો રજિસ્ટ્રેશન નંબર જી જે ટ્વેલ્વ ડીએ ટુ ફાઈવ સિક્સ ફાઈવને લઈ પૂર ઝડપે આ લોકોની તરફ લાવી અને આ જે કામના જે ફરિયાદી છે તેમને માથાના ભાગે તથા દાઢી પર અને ડાબા નેણ પર ઈજા કરી હતી તે સાથે હોસ્પિટલમાં પડેલી બે બોલેરો વાહન છે તેના પર પણ ઈજા કરી હતી અને આ જે કામના આરોપી છે તેમણે ફરી એક વખત ગાડીને રિવર્સમાં લઈ આવી પૂર ઝડપે આ લોકો ઉપર ચડાવવાનો ઈરાદો કરી અને ત્યાંથી નાસી છૂટ્યા હતા આ કામના જે આરોપી છે જયસુખ અર્સણ ખેતરિયા એમની ગઈકાલે ત્રેવીસ ત્રીસ જીરોએ ધોરણસર અટક કરવામાં આવેલી છે એમની સાથે સાથે આ જે આરોપી છે તેમના ઘરે ઇલિગલ તેમના ઘર પર આશરે સાહીઠ હજારથી વધે પણ કરવામાં આવેલું છે સર આરોપી બીજા કોઈ ગુનામાં આ સિવાય આરોપી છે એમની પર ભૂતકાળમાં પણ ત્રણ ચાર ગુના રજીસ્ટર કરવામાં આવેલા છે